જય માંગલમાં બધાયને સીતારામ. બધાય મજામાં જ હે, અમે પણ મજામાં જ છે. આજ ખીર છે ને આજે અટાણ મેં જો આપણે કામ થોડુંક કરી લીધું. દિવ્યેશને આજ કામ કે પતંગ ઉડાડ જાવ તો થાંજી વારે આવ્યો તો મેળી અટાણ મેં ધોવે દીધી ને મેં પોતું કરી દીધું ને બધી ધૂળ કાઢી દીધી, કે અટાણમાં જાય ને તો હાબળ બોથે ભરાઈ રહી ધૂળ ધૂળ. ઉપર વારવાનું સોરવાનું આપણે કામ ત્રીજે માળી હેઠ સડવાનું ઓલું હોય અમારે, કે સીડી ને ઓલી પગથિયાવાળી ઓલી છે સીડી. તો અમારે દિવ્યેશભાઈ ને પોતું ને બધું કરાવી દીધું હમું આખી મેળી ને એ ગોતો કેન્દ્રમાં, તો કેન્દ્રમાંથી ભાગે આવ્યો ને એ જાવું ને ઝટપટ પતંગ સળગાવવા જાવું તો એ જાય ને જોવો હું દેખાડા દિવ્યેશભાઈની તૈયારી થઈ ગયો.
હાલો એવું નહીં રેવા તું વિડીયો પછી ઉતારીએ, પેલા જાઉં જોઈ લ્યો પતંગો આપણે ફિરકીને જઈ દી ભાઈ, આપણે ત્યારે જ છે સીધું ઉપર જવાની વાટ જોઈએ.
જો
કેન્દ્રમાં જવાનું હતું ને મારે આજ, એટલે મોડું થઈ ગયું થોડુંક, 11 થઈ ગયા. એવું અટાણેથી તો સગાવી જ જોઈએ. સવારે પવન ઓછો હતો, એ અટાણે નીકળ્યો પવન ઠાવકો. હાલો તો જાય.
સવારે તો ઓલા સગાવતા હતા કેવા બલૂન, નકર પતંગ તો શકતી નહોતી કે એમાં ઓલું પવન નહોતો હવારમાં ને એવું પવન મળીએ ને એ બધા પણ ઉપર ચડી આગળ મેળી ઉપર.
બલૂન પેલા ગેસ વાળા પવન નતો ઓછો.
તો દિવ્યેશભાઈ જાય તો હું થોડુંક કામ કરી પછી તમને દેખાડી વિડીયો ઉતારવા જાય ઉપર.
હા
તો હાલો હાલો તો મેં બધું જોવો કામ કરી લીધું ને ઉપર જા કે દિવ્યેશ પતંગ ચગાવવા ગો ને તો ઉપર જ્યાં કે હાલો કામ કરે તમને બધાને દેખાડા કેટલીક પતંગો છે ને કેટલાક માણસ ઉપર છે, આપણે તમને બધું દેખાડીએ અમારા રાણાવાઈનું કે આવું આવું છે બધું ને પતંગો ઉડાડે. તો હાલો હું ઉપર લઈને જા તો દિવ્યેશભાઈ કામ કરતો હોય, એ જયદીપ છે હજે તો અટાણે હજે બે છોકરા આવવાના હે તે કાર આવે તો તમને દેખાડીએ. ને એક પતંગ તો દિવ્યેશ કહેતો હતો કે આગળ ઉડે. જો અટાણ તડકો હે તો ઝાખું ઝાખું દેખાય, બહુ નહીં તમને દેખાય. તો જોવો જોવો દિવ્યેશભાઈ તો બેહેગો, કાંઈ દિવ્યેશ બેહેગો
કપાઈ ગઈ બધા.
કપાઈ ગઈ કેણી કાપી. જોવો વાં જયદીપભાઈ ઉડાડે ને આ દિવ્યેશ બીજી એક તૂટે ગઈ એને તો ઉડેન વહી ગઈ ને તો એ બીજી તૈયારી કરે સગાવાની.
આ થકો પડ્યો,
ને જોવો આમાં બધા એટલા માણસ હે, મેળી મેળી બધે માણસ છે, બધી મેળ્યું હે.
બધી મેળ્યું છે.
જોવો અહીં તમને દેખાશે પતંગો જોવા અહીં ઉડે સેટ્યું, એક આધી આય ઉડે.
ગેસ નો મારતો
આ સાઈડ ઓછું છે કેમ કે આ સાઈડ ઝાડવાન બહુ છે ને એટલે આ સાઈડ નહીં તો એટલી આ સાઈડ વધારે છે. ને મેળી ઉપર માણસ એ બધા એટલા હે મલક મલક.
ફટકો ન કરો જાય ને.
ને દિવ્યેશભાઈની પતંગો દેખાણા કેટલીક તૂટી હોય ને કેટલીક ઉડ્યું હોય. જોવો આ પડ્યું હજે તો એટલી પતંગો.
તો દિવ્યેશ, કેવીક મજા આવે?
મજા તો આવે ને. ફાઇનલ આપણી તો પતંગ ઉડાડી હજે ને પવન ઓછો પડ્યો ને તે પછી ઉતાર લીધી અમે તો. એની પડે જતી હતી, હવે મજા નથી આવતી. જો ઠાવકો પવન આવે ને પાછી આગળ ચડાવીએ તો તમારી માં આવ્યા નાસ્તો લઈ.
હાલો, હું કે નાસ્તો દેતી આવે ને કે ઈ તો આવવાના ને તા જેઠા, તો હું કહું હું જ નાસ્તો લઈને જાય ને પાણીનો ગ્લાસ ભરાવી દીધી, ઈ પીએ લઈ નાસ્તો કરે ને પછી પાછા સડાવે. અટાણે કે પવન પડે ગયો એટલે પતંગ ઉતારી લીધી એને.
જો મારી માં નાસ્તો લઈને આવ્યા. ધાણિયું હે, આ તલના લાડવા હે, મમરાના લાડવા હે, પછી આ માંડવી પાક હે, બિસ્કીટ હે, ચોકલેટ હે.
ઈ તલના લાડવા હે, માંડવી પાક છે.
વાહ, મજા આવે છે. અને પાણીનો ગ્લાસ છે. પાછી જયદીપભાઈ સગાવી.
મેં બટેટા બાફા મેલ્યા ને બટેટા બાફા મેં ગેસ બંધ કરીને આવી તો બટેટા ફોલેલા ને વઘારેલા ને નાસ્તો કરેલા. તો આ નાસ્તો કરેલે ને ઓલા હું બપોરનો કરેલા બધું ખાવાનું.
હાલો તો આપણે નાસ્તો કરીએ.
હા, કરી લ્યો. તો એને મેં હે ને જો મેળીમાં આખામાં પોતું કરી દીધું એટલે એક જરાય ધૂળ નથી. એને બહેન ખાવું હોય, બહેન પતંગ ચગાવી હોય તો કોઈ જાતની ઉપાધિ નથી. એટલે બધું કરી દીધું. નાસ્તો એને વાહિર જ છે ને મેં હંસે બેઠી ને તું હજે તો એ જો નાસ્તો કરવા બે બેહેગા.
બે હાલો ચશ્મા રાખ્યા, તડકો આડો આવે.
ચશ્મા રાખ્યા, તડકો આડો આવે એ સારું. તડકાનું કે ઝાંખું દેખાય થોડું, પણ હાલે હે બીજું કાં.
હા, મજા આવે છે મેળી ઉપર.
મેળી ઉપર મજા આવે ને.
તો હાલો સારી કલ નાખી ખાલી, અમે નાસ્તો કરી લીધો ને પાણી પીએ લીધું એટલે ઘણું. હજે પવન હરખે મેળી આવ્યો ને જ જો આ આજ પવન ગધનો ઓછો હે, સગે એણિયું સગે હાટે પાછી એવું હે. ઘડી ગેઠો ગુમરો મારે આવીએ પછી પાછું સગાડ્યું હું. જયદીપભાઈ પાછો દોરો વીટરવા માંડ્યો. હાલો હાલો તો હેઠા. હાલો તો ફાઇનલી થોડુંક વધારે જ મોડું થઈ ગયું વિડીયામાં, જોઈ લ્યો અંધારું થઈ ગયું. હવે અંધારું શિયાળાનું વહેલું થઈ જાય ને, બાકી તો આપણે બપોર પછી તો મહેમાન થોડાક આવ્યા હતા, મામોને આવ્યા હતા. બાકી પતંગ ઉડાડી અટાણ સુધી વાડી ઘડીક વાર ઘુમરો માર્યો હતો તે એમાં મોજ કરી. આજ ત્યાં ઉત્તરાયણનો આવો દી અમારો ગો ને અટાણે ભરતભાઈ દૂધ લઈને આપણે દૂધ દેવા આવ્યા છે. અને આપણે આના પહેલાં એક વિલોગ આવી છે, લગભગ આગળ કે પાછળ એવું થઈ ગયું વિલોગમાં પણ આવી છે. અમારે ગલુડિયાની ખોજમાં ગતા હું ને દિનેશભાઈ ગતા, પણ ઠાવકું ન મળ્યું. આપણે આ ઘરને હાંભુથી લઈ જવાનું હતું. ભરતભાઈ આજ લઈ જવા આવ્યા, એ થોડુંક મોટું થઈ ગયું તે લઈ જવાનું હે એટલે મારે પાછું ધક્કો થાય. મૂકે આવીએ ને પાછો મારે મૂકવા આવી છે ભરતભાઈ. બાકી અટાણ સુધી પતંગ ઉડાડી હતી એટલે એમાં ને એમાં એવું કામ દેખાડું તમને, મોજ કરતા હતા. બાકી એવું ગલુડિયાને દેખાડીએ. હાલો જઈએ ગલુડિયું જોવા. આપણા ઘરને એક્ઝેક્ટ સામે અટાણે અંધારું થઈ ગયું એટલે જેવું તેવું દેખાય તમને. આપણે જોવો જોવા આવ્યા, આમાં કૂતરી છે ને તો બધાનું આ બેઠી જોવો.
ને ગલુડિયા છે હાવ એકદમ અંડરગ્રાઉન્ડ છે, દેખાડીએ પણ કૂતરીથી થોડીક બીક લાગે, દેખાતી હોય કે ન દેખાતી હોય આમાં. એ આખું તમકે જો ઊભી થઈ ભાગે ગઈ, એ ભાગે ગઈ ભાગે ગઈ. એ થોડીક ઓછી બીક લાગે આથી હાવ ભાઈ જાય ને. ને આ ગલુડિયા હે સેમ ટુ સેમ. આ રહ્યું જો, જો તમને દેખાતું હે. આ આપણે કારું હે ને રૂપારું હે, એ લઈ જવાનું હે. હાલો પેલા બાણે કાઢીએ. તો જોઈ લ્યો આણે ડબમાંથી બાણે કાઢ્યું ને કૂતરી ભાગ ગઈ ને એટલે આપણી થોડીક બીક ઓછી થઈ ગઈ. હવે જોઈ લ્યો એ ફૂલ નીંદરમાં છે, જો હજી હુએ ગયું, એ 24 કલાક હુતું જ રહી. આપણે હવે એની વિદાય કરવાની હે, આ ડબમાંથી લઈ જવાનું હે વાડીએ. તો હાલો જઈએ વાડીએ. જોઈ લ્યો આપણે બાસકા ઉપર બેહાડી દીધું ઘરમાં લેવા જો કે ને એવાણી લઈ જવાનું હે. અટાણે થોડુંક નીંદરમાં હે, નકર તો ફૂલ આપણી મસ્તીમાં રમતું હોય.
થોડી.
એવું ના જઈને કેવું કે અજાણ્યું કે લાગે કે ખબર નહીં, હવે એવું થોડુંક મૂડમાં આવી છે આગળ. લકી કામ લકી ગુડ બોય. આનું નામ આપણે લકી રાખેલું હે, એટલે આ થોડી થોડી આપણે ટ્રેનિંગ આપવાની થાય આને. હાલો તો એવું લઈ જાય, આમાં ખોરામાં બેહાડે ને લઈ જવાનું હે. ભરતભાઈ ડ્રાઇવિંગ કરીએ, આપણે લઈ જઈએ. તો ફાઇનલી આપણે જે કૂતરો લઈ જવાનો હતો વાડીએ એ તો આપણે સ્વેટર પહેરે ને હું ને ભરતભાઈ ગતા જ મુકાવ્યા ના, બાકી કંઈ હેરખો ઉતારવાનો મેળ આવે એનું તો ને ના. પછી વિચાર આવ્યો કે એનો એક અલગથી જ બ્લોગ બનાવ્યો, આપણે વાડીએ ઘૂમરો મારવા જઈએ હું અત્યારે એને રમાડવા જાય હું એવું બધું કર્યું ને આજનો દી તો એવો હતો. મારા બાપો દુકાનેથી ભાગે આવ્યા.
હાય એવરીવન, ભાગે એવા દુકાને થયો કાં કે દિવ્યાસીના પતંગો બારે ચડાવી ગયો છે ને.
હા રે હા, જોરદાર.
અચ્છા, કામ છે કે મેળી ઉપર ચડ્યા હતા, સાફ સફાઈ આગલી જે કરે નાખી હતી, પછી ઉપરથી ચડાવવા ગતા બપોર સુધી પવન નતો, થોડા હિરાણી થયા.
હા
તો હા સુધી પતંગ સગાવી ને હાંજી પાછો આવ્યો ભરતભાઈ, પછી પાછો જોયું કે દિવ્ય છે આ પતંગ સગાવી ને આ બધા મિત્રોને આપણા તરફથી હેપી makarsankranti. ચાલો દુકાનેથી આવ્યા છે, ખાવાનું બાકી છે તો હવે ખાઈ પીએ ને વિડીયો એડિટિંગ કરી તો એની સાથે જ હવે વિડીયો આપણે અહીંયા પૂરો કરશું. મળશે નવા વ્લોગમાં. જો અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો.
કરજો.
Tata, bye bye.